જોઈ રહ્યા છો Spark Today News. Shinor મુકામે આવેલા મેમણ સમાજના કબ્રસ્તાન ખાતે સમસ્ત મેમણ જમાત શિનોર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. શિનોર મેમણ જમાતના તમામ સભ્યો હાજર રહ્યા છે. સોમવારના દસ કલાકે શિનોર મુકામે મેમણ સમાજના કબ્રસ્તાન ખાતે સમસ્ત મેમણ જમાત શિનોરના પ્રમુખ યુનિશભાઈ લકીવાલા દ્વારા જ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. બસો જેટલા રોપોનું સુંદર વાવેતર કરવામાં આવ્યું છે. વૃક્ષારોપણનો કાર્યક્રમ સફળ બનાવી અને પર્યાવરણની જાગૃતિનો એક સંદેશ પણ આપવામાં આવ્યો છે.
એક શાયરે એક બહુ સારી ચીજ કીધી છે કે મિટા દે અપની હસ્તી કો અગર તું મર્તબા ચાહે કે દાના ખાક મેં મિલકર ગુલે ગુલજાર હો જાય. આ ધરતીને ચીરીને તમે બીજ વાવો છો તો એ બીજ ધરતી એવું નથી વિચારતી કે મને ચીરી નાખ્યું, એ આપને ફળદ્રુપ બનાવે છે, આપને ફળ આપે છે. એવી રીતે દરેક માણસે પણ એ ધરતીથી સમજદારી લેવી જોઈએ. બીજી કે જૈસા પેડ લગાઓગે વૈસા હી ફલ પાઓગે. અમે પણ આજ રોજ તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ અમારા ઓલ ઇન્ડિયા મેમણ ફેડરેશન જમાતના પ્રમુખ મોહતરમ જનાબ ઇકબાલભાઈ ઓફિસર, કે જેઓની હમણાં હાલ મહિના પહેલાં તાજેતરમાં એક મિટિંગ હતી, એ મિટિંગમાં તેઓએ વૃક્ષારોપણ ઉપર બહુ મોટું વજન આપેલું કે આપ દરેક જમાત વૃક્ષારોપણનું કાર્યક્રમ ગોઠવો અને દરેકને દરેક કોમને સંદેશ આપો અને દરેક જગ્યાએ આ વૃક્ષારોપણનું કામકાજ ચાલુ કરો. એમના સાહિત્યમાં, એમના સાનિધ્યમાં અને એમની આગળ એમની વાતને અમે મંજૂરી કરી અને આજ રોજ નવ નવ બે હજાર ચોવીસના રોજ સમસ્ત મેમણ જમાતનું જે કબ્રસ્તાન આવેલું છે એમાં ગયા વર્ષે અમે સો છોડવાનું આયોજન કરેલ, આ વખત અમે બસો છોડવાનું આયોજન કરેલ છે. અને અમારી સમસ્ત મેમણ જમાતના હું પ્રમુખ જાતે યુનુસભાઈ લકીવાલા, મંત્રી મોહતરમ જનાબ ફરહાનભાઈ, આપણે મોહતરમ જનાબ કામરાન, મોહતરમ જનાબ અમીનભાઈ, મુનાફભાઈ, યાસીનભાઈ અને આ દરેક સભાસદો અને બીજા પણ સભાસદો હાજરી આપી અને આ આયોજનમાં સુંદર આયોજન કરી અને મને સાથ સહકાર આપેલ છે. એ બદલ હું તમામ સભાસદોનો ખૂબ હાર્દિક એમનો આભાર માનું છું અને આવતા વર્ષે પણ અહીંયા આવી રીતે વધુ વૃક્ષ વાવીએ એવી અમારી સૌની લાગણી છે. જય હિન્દ, જય ભારત.